ડ્રગ્સ નશામુક્તિ અભિયાન સાયકલ યાત્રા માંડવી પહોંચતા માંડવી પોલીસ દ્વારા ભવ્ય સ્વાગત કરાયું. 10 સાયકલિસ્ટની ટીમ ગુજરાતના દરિયા કિનારા પર 1400 કિલોમીટરના સાયકલ યાત્રા કરવા જઈ રહી છે, ત્યારે માંડવી ચારણ બોર્ડિંગ ખાતે સાયકલ યાત્રા આવી પહોંચતા માંડવી પોલીસ દ્વારા તેઓનું ભવ્ય સ્વાગત કરાયું હતું. ચારણ બોર્ડિંગ ખાતે ડ્રગ્સ જેવા નશાઓ સામે જાગૃત રહેવા વિદ્યાર્થીઓને ખાસ સમજણ પૂરી પાડવામાં આવી હતી. સાથે જ માંડવી પોલીસ દ્વારા સાયબર ક્રાઇમ સામે જાગૃત રહેવા વિદ્યાર્થીઓને પતંગ આપી સમજણ પૂરી પડાઈ હતી. આ તકે માંડવી police inspector CY Barot, Mandvi police station અને સી ટીમ માંડવી પોલીસ તેમજ સ્ટાફ સાથે ચારણ સમાજના અગ્રણીઓ દેવરાજભાઈ ગઢવી, ઉપપ્રમુખ, અખિલ કચ્છ ચારણ સભા, ભીમસિંહ બાપા, મંત્રી, અખિલ કચ્છ ચારણ સભા સહિતનાઓ ઉપસ્થિત રહ્યા હતા અને સાયકલ યાત્રીઓને બિરદાવ્યા હતા.
જય હિન્દ. ગૌરાંગ પુરોહિત, ઇન્વિન્સિબલ એનજીઓ અને જે 10 સાયકલિસ્ટ નીકળેલા છે એ નારાયણ સરોવરથી દમણ સુધીની 1400 કિલોમીટરની સાયકલ યાત્રા કરશે. એનો આજે પહેલો દિવસ છે. પહેલા દિવસે અમે નારાયણ સરોવરથી માંડવી સુધી આવેલા છીએ. આજે અમે જે છે ડ્રગ્સ નો ડ્રગ્સ અંગેનું કેમ્પેન ચલાવીએ છીએ. નશામુક્ત ભારત અને નશામુક્ત વિશ્વ માટેનું જે અમારું કેમ્પેન છે એના માટે અમે આગળ વધીએ છીએ. કાલનો પડાવ અમારો છે એ ગાંધીધામ છે. રસ્તાની અંદર અમે 3થી 4 જગ્યાએ ગામડાની અંદર મળેલા છીએ લોકોને અને ત્યાં રસ્તામાં વચ્ચે પણ અમે જેને જેને અમે આ વસ્તુની વાત કરીએ છીએ એ ખૂબ જ ઉત્સાહપૂર્વક અમારો સાથ દીધેલો છે અને ખૂબ જ ઉત્સાહપૂર્વક જાણે છે કે આ વસ્તુ શું છે અને એના પ્રત્યે ખૂબ ગંભીર ચિંતિત પણ છે કે સમાજની અંદર આ દૂષણ ના ફેલાય એના માટે એ જનજાગૃતિ લાવવા માટે પણ તૈયાર છે. અમે અમારા તરફથી પ્રયાસ કરીએ છીએ અને સામે એ પણ લોકો એટલા જ ઉત્સાહથી એમાં ભાગ પણ લે છે. ટોટલ 11 દિવસ છે અમારા. દરેક દિવસે અમે નોર્મલી 140 કિલોમીટરનું અંતર કાપી અને એક સિટીથી બીજા સિટી જશું. ગાંધીધામ, માળિયા, જામનગર, દ્વારકા, પોરબંદર, સોમનાથ, ઉના, મહુવા, ત્યાંથી અમે સુરત અને દમણ.